ઇઝરાયલી સ્ટાઇલમાં ભારતનું ઓપરેશન સિંદૂર. જી હા, માત્ર 33 મિનિટમાં જ પાર પાડ્યું છે આ ઓપરેશન, જેમાં 100થી વધુ આતંકવાદીઓનો ખાત્મો થયો છે. PoK રક્ષામંત્રીએ કહ્યું કે ભારત હુમલો રોકશે તો અમે પણ નહીં કરીએ. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન અને PoK એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એરસ્ટ્રાઇક કરી. ભારતે માત્ર 33 મિનિટમાં જ આ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું છે. આ હુમલામાં 7 શહેરોમાં 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે, જેમાં ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના 15 દિવસ પછી કરવામાં આવી હતી અને તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આ નામ એ મહિલાઓને સમર્પિત છે જેમના પતિઓ 22 એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયા હતા.